પછી નિકુલભાઈની વાડીએ તો તમે જોઈ રહ્યા છો, ઘણા સમય બાદ અમે વલોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો આપણે હવે જવાનું છે નિકુલભાઈની વાડીએ. આપણે હાલ્યા જવી છીએ. તમે જોઈ રહ્યા છો, આ નિકુલભાઈની વાડી છે. હવે આપણે નિકુલભાઈ પાસે જવી છીએ, જે ડુંગળી સોંપે છે ના. અહીંયા અમારા જીગાભાઈ બેઠા છે. જો આ ડુંગળી સોંપે છે. કેટલીક સોંપી નિકુલભાઈ?
આટલી સોંપી.
કેરું ના સોંપો હો?
બે દી થયા.
બે દી થયા. જો તો આટલી બધી સોંપી નાખી છે. જ્યાં સોંપવાનું બાકી છે એટલામાં ડુંગળી પોટકાંય પડ્યા છે. અમારા વલોગ સારો લાગે તો અમને સપોર્ટ કરતા રહીજો તમે. જો આટલી બધી ડુંગળી સોંપી નાખી છે. જયામાં થોડા ખારા થાય છે, અમે વલોગ બનાવી, પણ શું કરું, વલોગ બનાવે એટલે સાંભળવું જ પડે થોડુંક. જય માતાજી મિત્રો, વલોગ હું પૂરો કરું છું.